સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Mamta Soniજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મ Pratikar દ્વિતીય અધ્યાય, એટલે કે પ્રતિકાર ફિલ્મનો બીજો ભાગ આવવા જઈ રહ્યો છે અને આ ફિલ્મનું એક કમિંગ સૂનનું નવું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે, જેમાં Mamta Soni ફરી એક વખત ઇન્ટેન્સ લુકમાં જોવા મળી રહ્યા છે. આપ સૌ જાણતા જ હશો, પ્રતિકાર ફિલ્મનો સૌપ્રથમ ભાગ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રિલીઝ થયો હતો અને પ્રતિકાર ફિલ્મ એક થ્રિલર ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મને ધાર્મિક પટેલજીએ ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મના નિર્માતા વિપુલ જાંબુજાજી હતા. અને પ્રતિકાર ફિલ્મમાં Mamta Soni, અદી ઈરાની, ઉમંગ આચાર્ય, પરેશ ભટ્ટ, પ્રકાશ મંડોળા, વિપુલ જાંબુજા જેવા કલાકાર જોવા મળ્યા હતા. અને પ્રતિકાર ફિલ્મ મહિલા સશક્તિકરણ ઉપર આધારિત હતી અને આ ફિલ્મના પ્રથમ ભાગમાં Mamta Soni, જે આ ફિલ્મ કાવ્યાનું પાત્ર પ્લે કર્યું હતું, તેમના ઉપર થયેલા અત્યાચારનો બદલો કેવી રીતે લેશે તે આ ફિલ્મના બીજા ભાગ એટલે કે પ્રતિકાર દ્વિતીય અધ્યાયમાં જોવા મળવાનું છે. અને પ્રતિકારના દ્વિતીય અધ્યાયની ટેગલાઇન જ છે કાવ્યાનો વળતો જવાબ. અને પ્રતિકાર ફિલ્મના આ બીજા ભાગના પોસ્ટરમાં પણ આપ સૌ આ ટેગલાઇન જોઈ શકો છો. એટલે પ્રતિકાર ફિલ્મનો આ બીજો ભાગ પ્રતિકાર દ્વિતીય અધ્યાય, આ ફિલ્મમાં પણ Mamta Soni ફરી એક વખત મહિલા સશક્તિકરણ માટે અને મહિલાના હક માટે લડાઈ કરતા જોવા મળવાના છે. અને આ ફિલ્મના રિલીઝ ડેટની વાત કરીએ તો મમતા સોનીજીની આ પ્રતિકાર દ્વિતીય અધ્યાય આ ફિલ્મ બે હજાર પચીસમાં જ રિલીઝ થવાની છે અને આ ફિલ્મના રિલીઝ ડેટની જાહેરાત પણ ટૂંક જ સમયમાં થવાની છે. તો આપ સૌ મમતા સોનીજીની આ પ્રતિકાર દ્વિતીય અધ્યાય ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌએ પ્રતિકાર ફિલ્મનો સૌપ્રથમ ભાગ જોયો હતો કે નહીં તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.